છે એને અહંકાર ગમતો નથી, એને માન ગમતું નથી, ભગવાનને ભાવ ગમે છે. લપસીબાઈ લોટ ભગવાન માટે દળ્યો હતો, પણ એનો ભાવ હતો કે આ લોટ મારો ભગવાન સ્વીકાર કરે, તો ભગવાન એ લોટનો સ્વીકાર કર્યો. મહારાજ વખતે એકવાર મહારાજ અવલબાઈની ઘરે ગયા હતા. અવલબાઈને થયું કે મારે મહારાજને જમાડવા છે, મારે ઘરે ભગવાન આવે, મારે સ્વાગત કરવું છે. ભગવાન સ્વામિનારાયણ અવલબાઈની ઘરે આવે છે. ઘર આખું શણગાર્યું છે, તોરણ બાંધ્યા છે, રંગોળી પૂરી છે, દીવડા પ્રગટાવેલા છે, અત્તરના છાટણા કરેલા છે. અને અવલબાઈ કીર્તનો બોલે છે, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો, હરખ ભરી હું તો હરીને નીરખું, પિયુ પ્રીતમ પાતળિયો રે, સુંદર વર શામળિયો. જૂના જમાનામાં તમને ખબર હશે, સંતો આવતા હામૈયા કરતા. યુવતીઓ હોય, નાની બાલિકા હોય, માથે શ્રીફળ રાખે, ઘડો રાખે, એ આગળ હોય, એની પાછળ હરિભક્તો હોય, એ દુકડ ને બધું બાંધ્યું હોય, મંજીરા વાગતા હોય, પાછળ મહિલાઓ ભગવાનના કીર્તનો ગાતા હોય, હરિભક્તો આગળ હોય, મહારાજનું સ્વાગત થતું હોય. અવલબાઈને ઘરે મહારાજ આવ્યા. અવલબાઈ રસોઈ બનાવે છે, પણ એ સમયે અવલબાઈની માને એવું થયું કે અવલ, આજે તો મને રસોઈ બનાવવા દે. ભગવાન માટે ઘણી વાર તો બનાવે જ છે, આજે મને બનાવવા દે. તો એ સમયે વાંધો નહીં માં, તમે બનાવો. એની માએ રસોઈ શરૂ કરી. પણ અવલબાના માં હતા, એને મનમાં એવું હતું.